હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ચાલો પાછા દેશી સ્ટાઇલમાં એકદમ આપણે વઘારેલી ખીચડી બનાવવાની છે. એકદમ સરસ લાગે છે ટેસ્ટમાં. તો તેમાં કઈ કઈ સામગ્રી જોઈએ એ જોઈ લે. એના માટે મેં દોઢ વાટકી ચોખા લીધા છે, ભાટિયા ચોખા લઈ લીધા છે અને તુવેર લીધી છે બાફેલી, જે સૂકી તુવેર આવે છે એને મેં આખી રાત પલાળી અને સવારે પાંચ સીટી વગાડીને બાફી લીધી છે મીઠું નાખીને, એ લઈ લીધી છે. અને બે મીડિયમ સાઇઝના ટમેટાં ઝીણા સુધારી લીધા છે, ડુંગળી ઝીણી સુધારી લીધી છે બે મીડિયમ સાઇઝની, આદુ મરચાં અને લસણની પેસ્ટ કરી લીધી છે બે ચમચી લઈ લીધી છે અને સૂકા મસાલા લઈ લીધા છે. સૂકા મસાલામાં લાલ મરચાં લઈ લીધા છે, લવિંગ લઈ લીધી છે, તજ લઈ લીધી છે, તેજપત્તા અને તમાલપત્ર લઈ લીધા છે. તો ચાલો ને બનાવવા માટે તેલ લીધું છે. તો ચાલો તેને કઈ રીતે બનાવાય એ જોઈ લે આપણે. તો ચાલો કુકર ગરમ થઈ ગયું છે તો આપણે તેલ લઈ લેશું. ચાર ચમચી આપણે તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ અને જીરું લઈ લેશું. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે તો આપણે એક ચમચી એમાં રાઈ લઈ લેશું. રાઈ ફૂટે એટલે એમાં જીરું લઈ લેવાનું છે એક ચમચી. એક ચમચી જીરું લઈ લીધું છે. જીરું ફૂટી ગયું છે એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ લઈ લેશું. હવે આખા મસાલા લઈ લેવાના છે. જે આપણે આખા મસાલા લીધા છે એ બધા લઈ લેશું, એકદમ સરસ એને કરી લેશું. આ રીતના આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈ લેશું. થોડુંક એક મિનિટ માટે આ રીતના સાતરી લેશું એને. આદુ લસણની પેસ્ટ એકદમ સરસ સતરાઈ ગઈ છે એટલે આપણે આમાં ડુંગળી લઈ લેશું. ડુંગળીને આ રીતના મેં ઝીણી સુધારી લીધી છે. ડુંગળી સતરાઈ જાય એટલે આપણે એમાં ટમેટાં લઈ લેશું. તો આપણે ડુંગળી સાતરી લેશું. તો ડુંગળી આપણે સતરાઈ ગઈ છે, એક મિનિટમાં એકદમ સરસ ડુંગળી સતરાઈ ગઈ છે. તો આપણે હવે ટમેટાં લઈ લેશું. ટમેટાને એકદમ સરસ આપણે સાતરી લેશું. ટમેટા ફટાફટ સતરાઈ જાય એના માટે અડધી ચમચી આપણે મીઠું લઈ લેશું.
તેને એક મિનિટ માટે આપણે સરસ એવું સાતરી લેવાનું છે. ટમેટાને થોડાક એવા ચડી જાય એટલે આપણે પછી બીજા બધા મસાલા કરી લેશું એમાં. તો આપણે એકદમ સરસ ટમેટા ચડી ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો હવે એમાં આપણે બધા મસાલા કરી લેશું. એક ચમચી હળદર પાવડર લીધો છે, એક ચમચી ધાણા જીરું પાવડર અને મરચું પાવડર લીધું છે. મરચું પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ લેવાનું. મેં બે ચમચી લીધું છે. અને મીઠું આપણે આગળ એ વાપર્યું છે એટલે મીઠું ધ્યાન રાખવાનું નાખવામાં, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું. ને અડધી ચમચી આપણે ગરમ મસાલો લીધો. ચાલો બધું એક સરસ મિક્સ કરી દેશું આપણે. એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ. આ મસાલાને થોડાક ચરવા દેવાના છે એક મિનિટ માટે. થોડુંક એવું આપણે પાણી લઈ લેશું, આપણા મસાલા બરે નહીં એટલું. હવે આપણા મસાલા એકદમ સરસ ચરી ગયા છે. તો આપણે સૂકી તુવેર જે બાફીને રાખી હતી એને લઈ લેશું. ફ્રેન્ડ્સ, અમે સો ગ્રામ તુવેરને રાત્રે પલાળી અને સવારે મેં બાફી લીધી છે, પાંચ સીટી કરી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ ડબલ થઈ ગઈ છે. તો એને લઈ લેશું આપણે અને એ મિક્સ કરી દેશું. એને એક મિનિટ માટે થવા દેશું મસાલા સાથે આપણે. તો આપણે સૂકી તુવેર એકદમ સરસ એમાં ચરી ગઈ છે અને આપણે બાફેલી જ હતી એટલે એકદમ સરસ થઈ ગઈ છે. તો આપણે દોઢ વાટકી જે ચોખા લઈને રાખ્યા છે એને એકદમ સરસ આપણે ત્રણથી ચાર પાણીએ ધોઈ લેશું. તો આપણે ચોખા ધોઈ લીધા છે ત્રણથી ચાર પાણી. તો ચાલો એમાં લઈ લેશું આપણે ચોખાને. બધું એક સરસ સરસ મિક્સ કરી દેશું ફ્રેન્ડ્સ. ચા આ રીતના ખીચડી બહુ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. આ મારી બેન પાસેથી મેં શીખી છે, એ બનાવે છે તો મારી મોટી છોકરીને બહુ જ ભાવે છે. એને કે માસી બનાવે એવી જ ખીચડી તું બનાવ મમ્મી આજે. તો મને થયું કે લાવો તમારી સાથે આ રેસીપી શેર કરું. તો આ ખીચડીની રેસીપી તમને ગમે તો વીડિયો થોડી કંઈ ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે લાઇક કરશો તો મને બહુ સારું લાગશે ફ્રેન્ડ્સ. તો હવે તેમાં આપણે પાણી લઈ લેશું ફ્રેન્ડ્સ.
આપણે અડધી ગ્લાસ પાણી લઈ લીધું છે ફ્રેન્ડ્સ. જો તમારે ચોખા હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લો, પણ આ મારે એકદમ પરફેક્ટ લીધું છે પાણી ફ્રેન્ડ્સ. અઢી ગ્લાસ આપણે દોઢ વાટકી ચોખા લીધા છે એટલે મેં અઢી ગ્લાસ પાણી લીધું છે. તો આપણે હવે ઉપરથી ધાણા લઈ લેશું. એકદમ દેશી સ્ટાઇલમાં ખીચડી છે ફ્રેન્ડ્સ, ગામડાની સ્ટાઇલમાં બનાવી છે. તો જો તમને આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને હજી સુધી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે હવે ઉકળે એટલે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું. તો આપણે ઉકળી ગઈ છે ફ્રેન્ડ્સ ખીચડીનું પાણી, એટલે આપણે ચલો એનું કુકર ઢાંકણ બંધ કરી દેશું ને આપણે ત્રણ સીટી વગાડી લેવાની છે. તો ચાલો ત્રણ સીટી થાય ત્યાં સુધી આપણે જોઈ લઈ લઈ કુકર ખોલીને. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણે ખીચડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. ને કલર એકદમ સરસ આવી ગયો છે એનો, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે એક સર્વિંગ બાઉલમાં એમ પ્લેટમાં કાઢી લેશું. એકદમ સરસ થઈ છે ફ્રેન્ડ્સ, એકદમ દેશી સ્ટાઇલમાં કરી છે ફ્રેન્ડ્સ. તો ચાલો એક એક ડીશમાં આપણે કાઢી લેશું તેને. એકદમ સરસ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો આપણે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે ને એક ડીશમાં મેં સર્વ કરી લીધી છે. ચાલો ઉપરથી આપણે ધાણા થોડાક છાંટી લેશું. એકદમ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. થોડુંક એવું ધાણાથી આપણે ગાર્નિશિંગ કરી લેશું. તો આપણી આ ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, એકદમ સરસ લાગે છે. તો મારી આ દેશી સ્ટાઇલમાં તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને પસંદ આવી હોય તો વધુમાં વધુ થોડું શેર કરી દેજો એને ફ્રેન્ડ્સ. તો ચાલો આવજો, મળશે નવા વિડીયામાં.